तुझको फिर से जलवा दिखाना ही होगा, अगले बरस आना है आना ही होगा।
જલ્દી આવતો વરસ આવે, ભલી પાછા અમે અમારા દાદાને પાછા ઘરમાં બિરાજમાન કરીએ. બરાબર છે. દુઃખ છે, ફીલ ઘણું બધું દુઃખ છે, ઘણું બધું દુઃખ છે ફિલ્મમાં. તો તમને કેમ કહીએ કે છોકરા તો ના પાડતા હતા કે રેવા દો પપ્પા, રેવા દો, જે આ રીતિ નિયમ જે છે એ તો કરવા જ પડશે આપણે.
અત્યારે એમ લાગે ઘરના એક સભ્યમાંથી ઓછું થઈ ગયું એમ વિસર્જન.
અને દાદાની સ્થાપના કરી ત્યારથી ખૂબ ખૂબ આનંદ થયો અને આજે વિસર્જન કરી અને એકદમ દુઃખ થયું કે દાદા આપણી પાસેથી ચાલ્યા ગયા અને અમને બહુ ખૂબ ખૂબ આનંદ થયો. દાદા જ્યાં સુધી પધારેલા હતા ત્યાં સુધી બહુ આનંદ હતો એમ ખુશ. હવે તો આમ તો હૃદયમાં જ છે, દાદા ગયા તો નથી, છે આપણા હૃદયમાં જ. દુઃખ એટલે એમ કે હવે હવે જે એકલા થઈ ગયા ને આપણે, પેલા દાદાની સાથે બિરાજતા હતા આપણી સાથે, હવે સૂક્ષ્મ રીતે બિરાજે.
દાદા હવે વિસર્જનનો દાદાનો સમય ક્યારે આવી ગયો ખબર જ ન પડી. પાંચ દિવસ કેવી રીતે વયા ગયા એ ખબર જ ન પડી અને અત્યારે ખૂબ જ દુઃખ થાય છે. પરંતુ પણ દાદાને એવી પ્રાર્થના કરી કે આવતા વર્ષ દાદા વહેલા વહેલા પધારે. અંદર દુઃખનું દુઃખ અનુભવીએ છીએ, પરંતુ દાદાનો જે વિસર્જનનો સમય છે એટલા માટે આપણે વિસર્જન તો દાદાનું કરવું જ પડે, પણ દુઃખ અત્યારે દુઃખની લાગણી અનુભવીએ છીએ.